કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આપણે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વિશેની એક સિરીઝની વાત કરી હતી. એમાં આપણે ગયા વિડીયોની અંદર એનપીકે 19-19-19 વિશે વાત કરી અને આજે આપણે આ વિડીયોની અંદર એનપીકે 1261ની વિશે વાત કરીશું. એનપીકે 1261ની અંદર 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ રહેલો અને આ પાણીમાં 100% દ્રાવ્ય ખાતર છે, જેથી કરીને તમે એનપીકે 1261નો ઉપયોગ પાકની અંદર સ્પ્રે કરીને, ડ્રેન્ચિંગ કરીને અને ડ્રીપ ઇરિગેશનમાં મારફતે તમે આનો ઉપયોગ તમે પાકમાં કરી શકો છો. હવે વાત કરીએ કે એનપીકે 1261 એ તમારા પાકના કયા સ્ટેજમાં તમારે એનો ઉપયોગ કરવો છે. તો જ્યારે પણ પાક 30થી 40 દિવસનો રોપણી પછી થયો એ ટાઈમે આપણે એનપીકે 1261નો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને વધુ ફાયદો મળે અને 100% રિઝલ્ટ પણ મળે. હવે આપણે વાત કરીશું એનપીકે 1261ના ઉપયોગ વિશે કે એનપીકે 1261નો ઉપયોગ કરવાથી પાકમાં શું ફાયદા થાય છે. તો એની અંદર છે પાકની વૃદ્ધિ સારી થાય છે, પાકમાં ફળોનો જે ઘસારો થાય છે એમાં ઘટાડો થાય છે, ફૂલ પાનની સંખ્યામાં વધારો થાય છે, ફળોની સંખ્યામાં વધારો થાય છે, ઉચ્ચ ક્વોલિટીવાળું ઉત્પાદન મળે છે અને પાકની ગુણવત્તામાં પણ સુધાર આવે છે. એના સિવાય જો તમે એનપીકે 1261નો ઉપયોગ તમારા પાકની અંદર કરશો તો પાકમાં જે પ્રજનનની વૃદ્ધિ થાય છે તેમાં પણ મહત્ત્વનું યોગદાન એનપીકે 1261 આપે છે. તો આ થયા એનપીકે 1261ના ઉપયોગો. હવે આપણે વાત કરીશું એનપીકે 1261ના ડોઝ વિશે. તો એનપીકે 1261નો ડોઝ છે એ 60થી 75 ગ્રામ પર પંપ. અને હવે વાત કરીશું કે કયા કયા પાકની અંદર એનપીકે 1261નો ઉપયોગ કરી શકાય છે, જેથી તમને ફાયદો સારો થાય. તો મોટાભાગે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ બધા જ પ્રકારની શાકભાજી, ફળો, અનાજ, કઠોળ વગેરેમાં કરી શકાય છે. પરંતુ એનપીકે 1261નો ઉપયોગ જો તમે જેની અંદર જે પાકની અંદર ફૂલ ફાલ આવતા હોય એવા પ્રકારના પાકની અંદર તમે જો એનો ઉપયોગ કરો તો તમને 100% રિઝલ્ટ મળશે અને સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ એનપીકે 1261ની ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો એનપીકે 1261ની, એ પણ બજાર કરતાં સારા ભાવ.
એનપીકે 1261 ઘણી બધી પ્રકારની કંપની એનું મેન્યુફેક્ચર કરતી હોય. તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ કંપનીનું એનપીકે 1261 લઈ શકો છો. મોટાભાગે બધા જ પ્રકારની કંપનીનું પ્રોડક્ટ એક જ જેવું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, મારા સલાહ પ્રમાણે જે કંપનીનું એનપીકે 1261 સારા ભાવે અને સારા રેટે તમને મળતું હોય તો તમે એ કંપનીનું એનપીકે 1261નો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમારે ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને ઉત્પાદન સારું મળશે અને તમારો જે આવક છે એ બમણી થશે. તો ખેડૂત મિત્રો, તમે પણ આજની આધુનિક પદ્ધતિથી ખેતી કરો, જેથી કરીને તમારી આવક બમણી થાય, ખર્ચો ઓછો થાય અને તમને સારો એવો નફો મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સારું ઉત્પાદન મળે અને તેમની આવક બમણી થાય. એવા ઉદ્દેશ્યથી અમે ખેડૂતને ટ્રીટમેન્ટ, પાકની ટ્રીટમેન્ટ કરીને આપીએ છીએ, જેથી તેમનો ખર્ચો પણ ઘટી જાય. તો હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom agro centre, shop number 3, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, માતર. મોબાઈલ નંબર છે 9773127303. તો ખેડૂત મિત્રો, આ નંબર દ્વારા તમે અમને વોટ્સએપ અથવા કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને અમે તમારી સમસ્યાનું નિરાકરણ લાવવામાં તમને મદદરૂપ. તો ખેડૂત મિત્રો, ખેતીને લગતી આવી જ માહિતી માટે અને જો અમારા વીડિયો તમે ડેલી જોતા હોય અને તમને અમારા વીડિયો થકી તમારા પાકની અંદર જો તમને ફાયદો મળતો હોય તો અમારી ચેનલને ફોલો કરવાનું, કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને તમારા મિત્રોને પણ એ જ ફાયદો મળે જે તમને મળે. ધન્યવાદ.